કેશોદના આનંદ એપાર્ટમેન્ટ મધુવન નગરથી લઈને જલારામ પાર્ક નજીક સુધીનું જે પેચવર્ક કરવામાં આવ્યું, જે તદ્દન ધૂળ અને માટી સિવાય કોઈ વસ્તુનો ઉપયોગ થયો હોય તેવું જણાઈ આવતું નથી. તો હાલ કેશોદ નગરપાલિકા વિસ્તારમાં પ્રમુખ બદલ્યા ત્યારથી જ કેશોદ શહેર વિસ્તારના લોકોમાં ખુશી વ્યાપી છે. કેશોદના આનંદ એપાર્ટમેન્ટ મધુવન નગરથી લઈને અને જલારામ પાર્ક નજીકથી નું પેચ વર્ક કરવામાં આવ્યું નથી, જે તદ્દન ધૂળ અને માટી સિવાય કોઈ વસ્તુનો ઉપયોગ થયો હોય તેવું જણાઈ આવતું નથી. ત્યારે હાલ કેશોદ નગરપાલિકા વિસ્તારમાં પ્રમુખ બદલ્યા ત્યારથી જ કેશોદ શહેર વિસ્તારમાં આ લોકોમાં ખુશી વ્યાપી છે અને લોકો જ પ્રમુખને હોંશે હોંશે વધાવી રહ્યા છે. ત્યારે પ્રમુખ મેહુલ ગોંડલિયા દ્વારા પણ કેશોદના વિકાસલક્ષી કાર્યોમાં કોઈ પણ કચાસ ન રહી જાય તેવું પોતે જ જાત નિરીક્ષણ કરી અને તમામ કામગીરીમાં ધ્યાન આપી લોકોના કામ કરાવી રહ્યા છે તેવું લોકો જ જણાવી રહ્યા છે. અને હાલ કેશોદમાં નવીનીકરણમાં કોઈ પણ જગ્યા પર રોડ રસ્તાના મામલે બધા જ રોડ નવા બની રહ્યા છે, ત્યારે તમામ રોડ પર પેચવર્ક થઈ રહ્યું છે, જે આજે સુધી આવું બન્યું પણ ન હોય તેવું સારું કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગત રાત્રિના મધુવન નગરમાંથી લઈ અને જલારામ પાર્ક વિસ્તારના રોડમાં જ ભ્રષ્ટાચાર થવાનું કારણ શું? હાલમાં જે કામ થયું છે તે રાત્રિ દરમિયાન જ કરવામાં આવેલ હોય તે માટે આ વિસ્તારના લોકો દ્વારા માંગ કરવામાં આવેલ છે કે આ તમામ મટીરીયલ કાઢી ફરી વ્યવસ્થિત રોડ બનાવવામાં આવે, નહીંતર આખું સાખી લેવામાં આવશે નહીં. અને એ પણ માંગ કરવામાં આવી છે કે આ કોના દ્વારા કરવામાં આવેલ છે તેની પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો તમામ એરિયાના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવશે તેવું એરિયાના રહીશો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું.
ચેતન ધનેશા, હું આનંદ એપાર્ટમેન્ટ વિસ્તારમાં રહું છું, મધુવન નગર. આજે રાતે આ રોડનું પેચવર્ક કર્યું છે, તો એમાં લોટ પાણીને લાકડા જ કર્યા છે. જે મધુવન નગરના પુલથી ચાલુ કરીને જલારામ પાર્ક સુધીનો જે રાતે આ પેચવર્ક બનાવ્યો છે રોડ, તો એમાં ખાલી માટી પાથરેલી હોય એવું લાગે છે. આના કરતાં તો ન કરવો સારો. આમાં જો ફેરફાર ન થાય તો રાતે અમે અહીંયા બેસી જવું ને કંઈ રોડની કામગીરી આગળ વધશે નહીં. આટલી ચોખવટ કરું છું કે આ જે આવીને જેને જોવું હોય અધિકારીને એ જોઈ શકે છે કે આની અંદર શું કર્યું છે. ખાલી માથે ડામર નાખીને ધૂળ પાથરી દીધેલી છે અને પગેથી હટાવે ને તોય આ ધૂળ હટી જાય છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.